હાલ જ્યારે કુંભ મેળો ચાલુ થયો છે ત્યારે દેશમાંથી લાખોની સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉમટી પડી છે. જે કુંભ મેળામાં તળાજાના પણ ઘણા ધર્મપ્રેમી યુવાનો પહોંચ્યા છે. જે કુંભ મેળાની થોડી ઝલક જુઓ. સાથે આ મેળામાં મોરારી બાપુની કથાના દ્રશ્યો પણ જોવા મળ્યા. વધુમાં તળાજાના પત્રકાર આનંદભાઈ રાજદેવ શું કહે છે, સાંભળો.
तुम्हारा खुद का ओडी है, नावड़ी है कि दूसरे का है?
આ ત્રિવેણી નદી જે પ્રયાગરાજ છે, જ્યાં ગંગા અને મા યમુના બંને ભેગી થઈ રહી છે અને આપને વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એક બાજુ સફેદ પાણી છે તો એક બાજુ કાળું પાણી છે. આ સફેદ પાણી છે તે મા ગંગાનું સ્વરૂપ છે. જ્યાં કાળું પાણી દેખાય છે ત્યાં મા યમુના મહારાણી માતાનું સ્વરૂપ છે. આ ત્રિવેણી સંગમ કહેવાય છે, જે પ્રયાગરાજમાં અત્યારે મહાકુંભ મેળો છે, ત્યાં આ મહાકુંભ મેળામાં અમે અહીં સ્નાન કરવા આવ્યા છીએ. મારી સાથે મારા મિત્ર તેજપાલભાઈ યાદવ, તળાજા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ પ્રમુખ શક્તિસિંહ વાળા અને જય કેબલના જયદેવસિંહ વાળા મારી સાથે આ મહાકુંભ મેળામાં સ્નાનમાં અમે સૌ આવ્યા છીએ. સનાતન ધર્મની જય. નમસ્તે. મહાપ્રયાગરાજ મહાકુંભ મેળો બે હજાર પચીસ. આ મહાકુંભ મેળામાં અમે સૌ મિત્રો તળાજાથી મા પ્રયાગરાજ, મા ગંગા, મા યમુના અને મા સરસ્વતીમાં દર્શન કરવા અને તેમનું શાહી સ્નાન કરવા આવ્યા છીએ. સૌ તળાજાવાસીઓને અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને તળાજા કાયમ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે તેવા સૌ માટે અમે મા ગંગા માટે પાસે અમે આશીર્વાદ માંગીએ છીએ. આ ગંગા મૈયાનું પવિત્ર પાણી તળાજાવાસીઓને સૌનું કલ્યાણ કરે તેવી મા ગંગાને પ્રાર્થના કરીએ છીએ. મા ભોળા ભગવાન ભોળાનાથ શિવશંકર મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ. આનંદ રાજદેવ, તળાજા.